જે સર આપણને માહિતી આપવાના છે, એમને તમે જોઈ શકશો કે બંને આંખોથી જોઈ નહીં શકતા, બરાબર? છતાં બી એ કરી શકતા હોય તો આપણે કેમ નહીં કરી શકીએ? તો ફરી એકવાર સર, અતુલ સર, તમે બંને આંખોથી જોઈ નહીં શકતા, બરાબર? તમે yashbiz કરી શકો છો, તો લોકોને તમે શું માર્ગદર્શન આપશો, બરાબર? શું ગાઈડલાઈન આપશો કે તમે કેમ ના કરી શકો? ઓકે સર, ફરી.
હવે ઘણા બધા વ્યક્તિ એવું કે છે કે ખરેખર અમારાથી આ વસ્તુ ના થઈ શકે, આ વસ્તુ અમે ના કરી શકીએ, સભ્ય મેમ્બર અમે ના કરાવી શકીએ. સાહેબ, જીવનની અંદર એક જ વસ્તુ છે કે જે વ્યક્તિ કશું જ ના કરતો હોય અને કંઈ જ ના ચાલતો હોય તો એક આ yashbiz માર્કેટિંગની અંદર ચાલી શકતો હોય કે તમે જોઈ શકો છો કે મારા જેવા બ્લાઇન્ડ વ્યક્તિ કોઈ પણ એવો ઓપ્શન ના હોય, કોઈ ફેક્ટરી, કોઈ ખેતર, કોઈ પણ જગ્યાએ જો સિલેક્શન ના મળતું હોય, એ જ વસ્તુ અહીંયા મળતું હોય તો દરેકે દરેક વ્યક્તિને ખાસ કરવું જ જોઈએ. બીજી વસ્તુ કે દરેક વ્યક્તિ આંખેથી લઈને બધી જ રીતે સક્ષમ છે, પણ એ પોતાના માઇન્ડમાં એવું ફીડ કરે છે કે અમે કશું જ ના કરી શકીએ, પોતાના મનની આળસ છે, એ આળસ ખંખેરી આની અંદર ફૂલ ટાઈમ કરે એવું દરેક સમાજના મિત્રોને હું કહેવા માંગુ છું.
ઓકે.
ઓકે.
હું પહેલા બોલું.
બધી જ રીતે સક્ષમ છે, પણ એ લોકો નહીં કરી શકતા.
હા હા ઉભા રહેજો. હા, ચાલુ કરી દેજો.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આજે રવિવાર છે અને અમે લોકો ઓફિસે છીએ અને આજે આપણી જોડે એક જબરજસ્ત લીડર ડાકોર ડાકોરથી આવ્યા છે, તો આપણે એમનો અભિપ્રાય, મતલબ કે yashbizની અંદર જોરદાર કામ કરી રહ્યા છે, તો એમને આપણે એમના મોઢે થોડું સાંભળવાનું છે.
ડાકોર.
તો પ્લીઝ સર, તમારું નામ?
નમસ્કાર મિત્રો, નામ છે અતુલ કુમાર કે ખાંટ. હું લુણાવાડા તાલુકાના લગભગ કોઠંબાથી છું. અહીંયા ઘણા બધા કોન્સેપ્ટ સાથે થોડો થોડો એક્સપિરિયન્સ કર્યા પછી છેલ્લા એકાદ વર્ષથી હું yashbiz માર્કેટિંગ સાથે કનેક્ટ છું અને ઘણી બધી કંપનીઓનું એક્સપિરિયન્સ જોયા પછી એક જ વસ્તુ બિલ્ડ કરી કે ઘણી બધી કંપનીઓ ખાલી વાતો જ છે, જ્યારે yashbizની અંદર રિયલમાં છે જે કંઈ છે એ. વસ્તુ એક વર્ષ પહેલા જોયા પછી મેં કામની સ્ટાર્ટ કર્યા પછી આજે ઘણું બધું સારું એવું વર્કિંગ ચાલે છે અને સપોર્ટ પણ સારો એવો લીડરોનો મળે છે, ટીમનો પણ સારો એવો સપોર્ટ મળે છે. આજે એકાદ વર્ષથી સારી એવી ઇન્કમ પણ
કેટલી ઇન્કમ છે?
લગભગ 60,000 પ્લસ ઇન્કમ એચીવ કરી છે અને ધીરે ધીરે કંઈક આગળનું પણ પ્રયત્ન ચાલુ છે.
તમે જોઈ નહીં શકતા એ બી.
અને